નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજની કહાની છે કે જ્યારે વહુ તેની સાસુને વૃદ્ધાશ્રમમાં મૂકવા જઈ રહી હતી ત્યારે તેણે ત્યાં કંઈક એવું જોયું કે તેના હોશ ઉડી ગયા ત્યાં એવું શું થયું હશે તે ચાલો જાણીએ આગળની આખી કહાનીમાં કવિતાજી સવારે ઉઠીને મંદિરે જવાની તૈયારી કરી રહ્યા હતા ત્યારે પુત્રવધુની આંખ ભૂલી અને તેને તેના પતિ વિપુલને કહ્યું કે બિપુલ આટલી વહેલી સવારે રૂમનો દરવાજો ન ખોલ તારી માં સવારના પાંચ વાગ્યાથી ખડખડાટ કરવા લાગી જાય છે સવારમાં આ સમયે સરસ ઊંઘ આવે છે અને તારી માતા બધું જ ખરાબ કરી દે છે એને પોતાનું કોઈ કામ તો હોતું નથી બસ તેઓ તૈયાર થઈને મંદિરે જવા નીકળી જશે અહીં હું ઉઠીશ અને આખો દિવસ ઘરના કામમાં વ્યસ્ત થઈ જઈશ તેમને શું છે એ તો ન કઈ કરે છે કે ન તો ઘરે બેસે છે બસ એમને તો સવારે ઉઠ્યા કે મંદિરે ચાલ્યા જવાનું મંદિરથી આવીને ખાવાનું પીવાનું અને પછી જવાનું પણ મારી પાસે તો ઘણા કામ હોય છે ત્યારે વિપુલે કહ્યું મીનાક્ષી મને તારા કામનો હિસાબ સમજાવતો નથી ખબર નહીં કે આખો દિવસમાં તું શું કરે છે અને કેટલું કામ કરે છે અરે ઘરમાં નોકરાણી તો છે જે કચરા પોતા વાસણો અને કપડાં ધોવા માટે આવે છે છતાં તારી ફરિયાદ ચાલુ છે હા ઘરમાં આ એક જ કામ થોડા છે બીજા ઘણા બધા કામ કરવાના હોય છે જ્યારે તારી માને ઘરમાં રહેવાનું મન ન લાગતું હોય તો તું તેને વૃદ્ધાશ્રમમાં કેમ નથી મોકલી આપતો તે પણ શાંતિથી જીવશે અને હું પણ શાંતિથી જીવીશ ત્યારે વિપુલ બોલ્યો શું તું પણ એક વાત લઈને બેસી જાય છે મારી મા તને સાફ સફાઈ અને શાકભાજી કરવાનું કામ તો કરી આપે છે ને મીનાક્ષી બોલી હવે બસ કર ખૂબ થયું આ તારું માં પુરાણ અને મને સુઈ જવા દે અને ચા જઈને ગેટ બંધ કરી દે છે ત્યારે કવિતા જઈએ દીકરા અને વહુની બધી વાતો સાંભળી લીધી હતી પણ તેઓ કંઈ બોલ્યા નહીં અને તેઓ મંદિરે જવા રવાના થઈ ગયા બીજા દિવસે તેમના ચશ્મા તૂટી ગયા હતા તે સાંજે શાક સાફ કરતી વખતે તેમણે કહ્યું વહુ મારા ચશ્મા તૂટી ગયા છે ત્યારે મીનાક્ષી બોલી તમે વિપુલને કહો કે તે તમારા ચશ્મા બનાવી આપશે ત્યારે વિપુલે કહ્યું માજી આ મહિને મારે કામ થોડું ઓછું થયું છે તો આવતા મહિને બનાવી આપીશ ત્યારે કવિતાજીએ કહ્યું ઠીક છે વહુ મને વિપુલ સાંજે ઘરે આવ્યો પછી બધા જમ્યા અને પછી સુઈ ગયા કવિતાજી રાત્રે જાગી ગયા તેમને તરસ લાગી હતી તે પાણી લેવા માટે રસોડામાં ગયા અને રસોડામાં અંધારો હોવાને કારણે તેમનો હાથ કાચના ગ્લાસને સ્પર્શ થયો એટલે તે નીચે પડીને તૂટી ગયો જેવો તેનો અવાજ સાંભળીને મીનાક્ષી બહાર આવી અને તેણે તૂટેલા ગ્લાસને જોયો તો તે ગુસ્સામાં બૂમ પાડી અને કહેવા લાગી કે તમારી આંખો છે કે બટન જો જોઈ નથી શકતા કે ભગવાને તમને બે આંખો આપી છે છતાં પણ તમે કોઈ જોઈ નથી શકતા તમે આટલો મોંઘો ગ્લાસ તોડી નાખ્યો છે હવે તેની ભરપાઈ કોણ કરશે તેનો અવાજ સાંભળીને વિપુલ પણ બહાર આવ્યો અને બહાર આવતા જ તેણે કહ્યું અરે શું થયું તું આટલી બધી બૂમો કેમ પાડે છે ત્યારે મીનાક્ષીએ કહ્યું તારી માએ આટલો મોંઘો ગ્લાસ તોડી નાખ્યો છે તને ખબર છે મારા પપ્પાએ યુરોપથી લાવ્યા હતા અને તારી માએ તેને તોડી નાખ્યો છે એ જોઈને વિપુલે મીનાક્ષીને કહ્યું આ થોડું જાણી જોઈને કર્યું હશે કદાચ ભૂલથી તૂટી ગયો હશે તેના માટે આટલી બધી બૂમો પાડવાની શું જરૂર છે કોઈ પણ વસ્તુઓ ગમે ત્યારે તૂટી શકે છે આવી નાની નાની વાત પર તું શું હોબાળો કરે છે વિપુલે તેની માતા તરફ જોયું અને કહ્યું માં તમે ચશ્મા પહેરવાનું ભૂલી ગયા છો એટલે કદાચ આ તમારા ચશ્માનો કાચ તૂટી ગયો હતો ત્યારે કવિતાજી કંઈ બોલે તે પહેલા મીનાક્ષીએ પોતે જ બોલી પડી કે હા તો શું થયું એક તો પોતાની ચીજોનું ધ્યાન રાખતા નથી ઉપરથી મારું નુકસાન કરી આટલું કહીને તે ગુસ્સામાં તેના રૂમમાં ચાલી ગઈ અને રૂમમાં જઈને વિપુલને એ જ વાત ફરી કહેવા લાગી કે વિપુલ મેં તને કેટલી વાર કહ્યું છે ને કે આ ડોશીને તમે વૃદ્ધાશ્રમમાં મોકલી દો પણ તું એ વાત સાંભળવાની તસ્દી પણ નથી લેતો અરે વૃદ્ધાશ્રમમાં શું માણસો નથી રહેતા અને ત્યાં તેમની ઉંમરના લોકો મળી એટલે એમનું મન લાગ્યું રહેશે હું મારા વિશે વિચારી રહી છું તો ફક્ત તેમના માટે જ કહું છું પણ તો એક મેસેજ એવો કે મારી આ વાત સાંભળતો જ નથી ત્યારે વિપુલે કહ્યું મીનાક્ષી તારા પપ્પાએ આપેલો એક ગ્લાસ તૂટી ગયો પણ બાકીના બધા તો સલામત છે ને તો તું દર વખતે માતાને વૃદ્ધાશ્રમમાં મોકલવાની વાત શું કામ કરે છે તો એક વાત સમજી લે છે કે મારી માએ મારા માટે ઘણું બધું કર્યું છે અને હવે જ્યારે તેમને મારી જરૂર છે ત્યારે જો હું મારી માનું ધ્યાન ન રાખી શકું તો હું તેનો દીકરો શું કામનો ત્યારે મીનાક્ષીએ કહ્યું બસ તું તો તારી માના ગુણ ગાતો રહી છે વિપુલ બોલ્યો હા કેમ ન ગાવ મારી માએ મારા માટે શું શું નથી કર્યું મારા પિતાના મૃત્યુ પછી અમે એક એક પૈસા માટે બીજાના પર નિર્ભિત બની ગયા હતા ઘરમાં ખાવા માટે અનાજનો દાણો પણ ન હતો ત્યારે મારી માં ભણેલી હોવા હોવા છતાં તેણે મારા ખાતર ક્યાંય સારી નોકરી ન કરી કેમ કે તે કોઈ પણ જગ્યાએ નોકરી પર ગઈ હોત તો તેમણે અમને એકલો મૂકીને જવું પડ્યું હોત એટલે મારી સાથે રહેવા માટે તેણે ઝાડુ મારવા સાફ સફાઈ કરવા અને વાસણો ધોવા જેવા કામ શરૂ કર્યા હતા તે પોતે દિવસમાં એક વખત જમીને મને ક્યારેય પણ કોઈ વસ્તુની કમી ન આવવા દીધી તને ખબર છે કે જ્યારે હું ખૂબ જ નાનો હતો ત્યારે મેં તેની પાસે એક વખત રેસલર સાયકલની માંગ કરી હતી તે સમયે મારી માતાનો પગાર ઘણો ઓછો હતો તેમ છતાં પૈસા બચાવવા તે પગપાળા ચાલવા લાગી અરે એક એક પૈસો ઉમેરીને તેણે મારા જન્મદિવસ પર મારા માટે મારી પસંદની સાયકલ ખરીદીને આપી હતી અને હવે તું મને કહે મીનાક્ષી કે હું મારી માતાને કેવી રીતે છોડી શકું ત્યારે તેને થોડા સમય માટે એવું લાગ્યું કે આ વાતથી મીનાક્ષી સાવ દબાઈ ગઈ હશે પણ થોડા સમય પછી પાછું તેણે તેનું જૂનું વર્તન શરૂ કર્યું અને આ કારણે વિપુલ ખૂબ જ ચિંતિત થઈ ગયો કે તે મીનાક્ષીને કેવી રીતે સમજાવે પછી તેની નજર અચાનક સામેથી આવતા મહેશભાઈ પર પડી જે તેનો શાળો હતો અને વિપુલને દૂરથી જોતા જ મહેશ તેની તરફ દોડ્યો અને જલ્દી જલ્દી આવી તેણે તેને ગળે લગાવ્યો મહેશ અને વિપુલ ફરીથી શાળા બન્યા હતા પછીથી શાળા બન્યા હતા તે પહેલાં તેઓ બેસ્ટ ફ્રેન્ડ હતા બંને એકબીજાને બધી જ વાત કહેતા પણ મહેશ છેલ્લા કેટલાય સમયથી શહેરની બહાર રહેતો હતો અને કામમાં વ્યસ્ત હોવાને કારણે બંને એકબીજાને સાથે વાત પણ કરી શકતા ન હતા અને આજે આટલા દિવસો પછી મળ્યા એટલે બંનેની ખુશીની કોઈ સીમા ન રહી બંનેએ સાથે ડિનર કરવાનો પ્લાન બનાવ્યો હતો અને મહેશ અને તેની પત્ની બંને વિપુલના ઘરે જમવા આવવાના હતા મીનાક્ષી આ વાતથી ખૂબ જ ખુશ હતી કેમ કે તે પણ આટલા દિવસો પછી તેની ભાભીને મળવાની હતી મીનાક્ષીએ સાસુને કહ્યું મારો ભાઈ અને ભાભી ઘરે આવી રહ્યા છે તો મહેરબાની કરીને ખાવા પીવાનું ધ્યાન રાખજો અને કવિતાજી એક સારી ગૃહિણી હતા અને તે પોતાના હાથ વડે ભોજનમાં મસાલા ઉમેરતા હતા અને તેમના હાથમાં એક અલગ જ જાદુ હતો તેઓ ખાવાનું એટલું સ્વાદિષ્ટ બનાવતા કે સારી સારી હોટલ પણ ફીકી પડી જાય અને કવિતાજીએ લગભગ બધું જ જમવાનું તૈયાર કરી લીધું હતું અને મહેશ અને તેની પત્ની અંદર આવ્યા કે તરત જ મીનાક્ષીએ તેના સાસુને જોઈને કહ્યું માજી તમારા હાથ ઝડપથી ચલાવજો અને તે પોતે તેમને મળવા બહાર નીકળી ગઈ બિચારી કવિતાજી તેમણે લગભગ બધું જ જમવાનું તૈયાર કરી નાખ્યું હતું પણ ખીરમાં ખાંડ ઉમેરવાની બાકી હતી અને તેમણે મીનાક્ષીને કહ્યું વહુ પ્લીઝ ખાંડનો ડબ્બો ઉપાડીને આપજે ને મને મીનાક્ષીએ ઉતાવળમાં ખાંડને બદલે મીઠાનો ડબ્બો પકડાવીને આપી દીધો અને બહાર જતી રહી ચશ્મા ન હોવાને કારણે કવિતાજીએ તે મીઠાને ખાંડ સમજીને તેને ખીરમાં નાખી દીધું મહેશ અને તેની પત્નીએ આવતાની સાથે જ કવિતાજીને યોગ્ય માન આપ્યું અને તેના પગને સ્પર્શ કરી પ્રણામ કર્યા પછી તેની બહેન મીનાક્ષીને મળ્યા અને ત્યારે જ વિપુલ પણ બહારથી થોડીક વસ્તુઓ લઈને ઘરમાં આવ્યો એટલે બધા સાથે બેસીને વાતો કરવા લાગ્યા મહેશ અને તેની પત્ની માટે નાસ્તાની બધી જ વસ્તુઓ લઈને કવિતાજી આવ્યા પણ મીનાક્ષી ત્યાં જ બેઠી રહી ત્યારે મહેશ અને તેની પત્ની આ બધું જોઈ રહ્યા હતા પણ તેઓ કંઈ બોલ્યા નહીં નાસ્તો કર્યા પછી બધા ત્યાં બેઠા અને વાતો કરી રહ્યા હતા એટલે કવિતાજી ભોજન બનાવવા રસોડામાં ચાલ્યા ગયા શાક ખીર અને બીજું બધું તૈયાર હતું માત્ર ગરમા ગરમ પૂરી જ તળવાની બાકી હતી એટલે તેઓએ ગરમા ગરમ પૂરી તળી ઉતારી લીધી અને બધાને જમવા બોલાવ્યા બધા આવીને ડાઇનિંગ ટેબલ પર બેઠા ઘણા લોકો ગરમા ગરમ અને સ્વાદિષ્ટ ભોજનનો આનંદ લેવા લાગ્યા પહેલો ભોજનનો ટુકડો ખાતા જ મહેશે કહ્યું ઓહ મીનાક્ષી તું તો ખૂબ જ સ્વાદિષ્ટ ભોજન બનાવે છે ત્યારે કવિતાજી કંઈ બોલે તે પહેલાં મીનાક્ષીએ કહ્યું હા ભાઈ બધા લોકો ધીમે ધીમે શીખે છે હું પણ શીખી ગઈ અને કવિતાજી કંઈ બોલ્યા નહીં અને તેઓ જમવાનું બનાવીને બધાને ખવડાવતા રહ્યા બધાએ જમવાના ખૂબ જ વખાણ કર્યા અને જમ્યા પછી મીનાક્ષીએ કહ્યું મમ્મી પ્લીઝ કંઈક મીઠી વસ્તુ લઈને આવો ને ભાઈને પણ ખબર પડવી જોઈએ કે તેની બહેન કેટલું સ્વાદિષ્ટ ભોજન બનાવે છે પછી કવિતાજી બધા માટે ખીર લઈને આવ્યા અને જેવી બધાએ ખીર ખાવાનું શરૂ કર્યો કે તરત જ બધા વોશરૂમ તરફ દોડ્યા અથવા તો કોઈક તો ડાઇનિંગ ટેબલ પર જ ખીર નાખી દીધી અને મીનાક્ષી થોડી ગભરાઈ ગઈ એટલે પછી તેણે જાતે તે ખીર ચાખી અને ચાખ્યા પછી તેણે ખૂબ જ જોરથી બૂમ પાડી મમ્મીજી તમે આ શું કર્યું તમને કોઈ અક્કલ છે કે નહીં તમે ખીરમાં સાકરને બદલે મીઠું નાખ્યું છે ત્યારે જ મહેશે આવીને મીનાક્ષીને કહ્યું મીનાક્ષી જમવાનું તો તે બનાવ્યું હતું તો આંટીએ કેવી રીતે મીઠું નાખ્યું હશે મીનાક્ષી સાવ ચૂપ થઈ ગઈ ત્યારે કવિતાજીએ હાથ જોડીને કહ્યું દીકરા મને માફ કરી દે મારી ભૂલ થઈ ગઈ છે વહુને કંઈ નથી કર્યું મેં જ ખીર બનાવી હતી અને મારાથી જ તેમાં મીઠું પડી ગયું હતું મહેશે તરત જ ઉઠીને કવિતાજીનો હાથ પકડીને કહ્યું અરે આંટી તમે આ શું કહો છો અમે તો તમારા છોકરા જેવા છીએ મારી સામે મારી સામે હાથ ન જોડો તમે કોઈ વાંધો નહીં આવી નાની નાની ચીજો બનતી રહે છે મહેશ અને તેની પત્ની જમ્યા પછી ત્યાંથી નીકળી ગયા પણ મીનાક્ષીએ વાત અહીં પૂરી કરી ન હતી તેના ભાઈ ભાભી ગયા પછી તે તેના સાસુની પાછળ પડી ગઈ પછી તેણે કવિતાજીને પૂછ્યું તમને તકલીફ શું છે તમે મને શાંતિથી કેમ જીવવા નથી દેતા તમારાથી મારી થોડી ખુશી પણ સહન નથી થતી કવિતાજીએ કહ્યું પણ વાહુ ખાંડને બદલે તે જ મને મીઠાનો ડબ્બો કાઢીને આપ્યો હતો ત્યારે જ વિપુલ મહેશને છોડીને અંદર આવ્યો તેણે કહ્યું માં તે પણ ઘણા ધ્યાન કેમ ના આપ્યું ચાલો એ પણ કોઈ મોટી વાત નથી પણ હું હમણાં જોઉં છું કે જ્યારે તમે ભૂલો કરો છો ત્યારે તમારી પાસે ચશ્મા નથી હોતા એક કામ કરો કે તમારા ચશ્માને એક દોરી સાથે હું બાંધી આપું છું તેથી તમે તેને અહીં તહીં રાખી ન રાખીને ભૂલી ન જાઓ આ વખતે કવિતાજીએ વિપુલને બધું સત્ય કહી દીધું તેણે કહ્યું વિપુલ દીકરા છેલ્લા એક મહિનાથી મારા ચશ્મા તૂટી ગયા છે જેને કારણે હું વસ્તુઓને બરાબર જોઈ નથી શકતી અને આ બધી ભૂલો થાય છે વિપુલે કહ્યું પણ માં પહેલા કેમ ન કહ્યું કે તારા ચશ્મા તૂટી ગયા છે એટલે કવિતાજી બોલી બેટા મેં બહુને આ વાત કહી હતી ત્યારે તેણે મને કહ્યું કે આ મહિને તારો ખર્ચો ખૂબ જ વધી ગયો છે તેથી આવતા મહિને મારા ચશ્મા બનાવી આપશે તેથી જ મેં તને ફરીવાર કંઈ પણ કીધું નહીં વિપુલે મીનાક્ષી સામે ગુસ્સાથી જોયું મીનાક્ષીએ આંખો નીચે કરી નાખી વિપુલ આ રોજિંદી દિનચર્યાથી પરેશાન થઈ ગયો હતો અને તે કોઈ પણ ભોગે આનો ઉકેલ લાવવા માંગતો હતો બીજે જ દિવસે મહેશને ફોન આવ્યો મહેશ વાતચીત પરથી અનુમાન લાગતું લાગ્યો કે વિપુલ થોડો અપસેટ છે મહેશે કહ્યું શું થયું છે વિપુલ તું આટલો પરેશાન કેમ છે ત્યારે વિપુલ બોલ્યો કંઈ નહીં દોસ્ત ઘરમાં રોજનું નાટક ચાલે છે તારી બહેનને સમજાવીને હું ઘણો કંટાળી ગયો છું તે હંમેશા એ જ વાત રટિયા કરે છે કે મારી માને વૃદ્ધાશ્રમમાં મૂકીને આવ તને ખબર છે ને કે મારી માએ મારા માટે કરેલો સંઘર્ષ કેટલો છે આજે જ્યારે તેને મારી જરૂર છે ત્યારે હું તેને જીવનની સંધ્યાકાળમાં આ રીતે કેવી રીતે છોડી શકું આ સાંભળીને મહેશ પણ હેરાન થઈ ગયો અને તેણે વિપુલ સાથે મળીને મીનાક્ષીને પાઠ ભણાવવાનો પ્લાન બનાવ્યો બીજે જ દિવસે વિપુલે કહ્યું માં તારા કપડાં બાંધી લે હું તને નવી જગ્યાએ લઈ જવાનો છું જ્યાં તને ઘણા નવા મિત્રો મળશે અને તારા જેવી જ ઉંમરના લોકો ત્યાં હશે જેથી તને એકલતાના ન અનુભાય ન અનુભવાય ત્યારે કવિતાજી તેના કપડાં પેક કરીને વિપુલ અને મીનાક્ષી સાથે નીકળી ગયા મીનાક્ષી આજે ખૂબ જ ખુશ હતી કેમ કે આજે તેની ઈચ્છા પૂરી થવાની હતી તે ઘણા સમયથી સાસુથી છુટકારો મેળવવાની ઈચ્છતી હતી અને આજે એવું થવાનું હતું કે છેવટે તેણે સાસુથી છુટકારો મેળવવા માટે શું શું ન કર્યું તેણે તેની સાસુને ખૂબ જ ત્રાસ આપ્યો હોવા છતાં તે ઘર છોડવા તૈયાર ન હતા વિપુલને પણ ખૂબ જ સમજાવવાની કોશિશ કરી હતી ત્યારે અંતે વિપુલના દિમાગમાં આ વાત આવી હતી આવું વિચારતી વિચારતી તે પોતાની જાત સાથે હસી રહી હતી ત્યારે અચાનક કાર બંધ પડી ગઈ વિપુલે કહ્યું મીનાક્ષી માની બેગ બહાર કાઢ મીનાક્ષીએ ખુશીથી કહ્યું આપણે શું વૃદ્ધાશ્રમમાં પહોંચી ગયા છીએ કે ત્યારે વિપુલે દુઃખી મનથી માથું હલા નમાવીને હા પાડી મીનાક્ષીએ ખુશીથી કારમાંથી બેગ કાઢીને તેણે કહ્યું હા હા માજી હું તે બેગને બહાર કાઢું છું એમાં શું છે આખરે તો હું તેમની વહુ છું ને તેમની સેવા કરવી મારી ફરજ છે માજી તમે આરામથી બેસો હું તમારી બેગ કાઢી આપીશ અને તમને અંદર પણ છોડી દઈશ ત્યારે કવિતાજી હવે અનુભવી રહ્યા હતા કે આજે તેઓ હારી ગયા છે અથવા તો તમે એમ કહી શકો કે આજે તેમને તેમનો પુત્ર ગુમાવ્યો છે અત્યારે તેઓ એવું અનુભવી રહ્યા હતા કે જે તેમને છોડવા અહીં આવ્યો છે તે માત્ર મીનાક્ષીનો પતિ છે અને તેમનો પુત્ર નથી જેના માટે તેમણે આટલું બધું કર્યું હતું તે વ્યક્તિ આજે તેને અના અનાથની જેમ અહીં છોડ છોડીને જતો રહે છે આ બધું વિચારીને તેમની આંખોમાંથી આંસુ આવી ગયા હતા મીનાક્ષી અને વિપુલ તેમની માતા સાથે વૃદ્ધાશ્રમમાં પહોંચ્યા મીનાક્ષી આનંદથી છલકાઈ રહી હતી અને પાગલની જેમ સાસુની બેગ લઈને આગળ ચાલી રહી હતી વૃદ્ધાશ્રમમાં પ્ર પ્રવેશતાની સાથે જ તેની આંખો પહોળી થઈ ગઈ હતી તેણે અંદરને જોયું ને આ જોઈને તેના પગ નીચેથી જમીન સરકી ગઈ જે વૃદ્ધાશ્રમમાં તેના સાસુને મૂકવા આવી હતી ત્યાં તેમના પોતાના માતા પિતા સિંહાસન પર બેઠા હતા અને બંનેની હાલત એકદમ દયનીય લાગતી હતી એમને જોતા જ મીનાક્ષીના હાથમાંથી બેગ છૂટી ગયું તરત જ તેના માતા પિતા પાસે દોડી ગઈ અને જતાની સાથે જ તેમને ગળે લગાડ્યા અને તેણે કહ્યું મમ્મી પપ્પા તમે બંને અહીં કેવી રીતે આવ્યા છો તેના પિતાએ દબાયેલા સ્વરે કહ્યું દીકરા અમારા જેવા વૃદ્ધોનું હવે ઘરમાં શું કામ છે જ્યાં સુધી અમારા બાળકોને લાગ લાગતું હોય કે તેમને અમારી જરૂર છે ત્યાં સુધી તેઓ અમને તેમની સાથે રાખે છે અને જે દિવસે તેમની જરૂરિયાતો પૂરી થઈ જાય છે ત્યારે તેઓ અમને ઘરની બહાર કાઢી મૂકશે અને અહીં વૃદ્ધાશ્રમમાં મૂકી જાય છે તેના માતા પિતાને આવી હાલતમાં જોઈને મીનાક્ષી ખૂબ જ નારાજ થઈ ગઈ હતી તેણે કહ્યું મમ્મી પપ્પા તમે ચિંતા ન કરો હું મારા ભાઈ અને ભાભીને નહીં છોડું ત્યાર પછી તેણે મહેશને ફોન કરીને વૃદ્ધાશ્રમમાં બોલાવ્યો મહેશ ત્યાં આવતાની સાથે જ તેના પર વરસી પડી અને મીનાક્ષીએ કડક સ્વરે કહ્યું મહેશ તું કેવો દીકરો છે અને તને જરા પણ શરમ ન આવી તારા મમ્મી પપ્પા સાથે આવું વર્તન કરીને અરે જે માતા પિતાએ તને આટલી સારી રીતે ઉછેર્યો શું આજે તને તેમની બે રોટલી ભારે લાગી રહી છે મમ્મી પપ્પા તારી પાસેથી શું ઈચ્છે છે માત્ર દિવસમાં બે વાર જમવાનું બે જોડી કપડાં બસ અને તમે લોકો આટલું પણ કરી નથી શકતા જ્યારે તમે મારા મમ્મી પપ્પાને રાખી શકતા નથી તો પછી તેમની મિલકત પર તમારો કોઈ અધિકાર નથી કા તો મમ્મી પપ્પાને નમ્રતાપૂર્વક ઘરે લઈ જાઓ નહીં તો હું પોલીસને અત્યારે જ અહીં બોલાવીશ અને જ્યારે તમને લાકડીના ચાર ફટકા પડશે ત્યાર તમારી બધી અક્કલ ઠેકાણે આવી જશે ત્યારે મહેશે કહ્યું હા કેમ નહીં પોલીસને ફોન કરીને બોલાવ અને પોલીસને અહીં આવવા દે શું હું અહીં એકલો છું જે તેના માતા પિતાને અહીં વૃદ્ધાશ્રમમાં મૂકવા આવ્યો છું અરે તું અહી શું કીર્તન કરવા માટે આવી છે તું પણ તો તારી સાસુને આજ વૃદ્ધાશ્રમમાં મૂકવા માટે આવી છે એટલે વધારે લેક્ચર આપવાની જરૂર નથી મને લેક્ચર આપતા પહેલા તારી અંદર શું ચાલી રહ્યું છે તે જો પહેલા કે તું કેટલી મહાન છે તું તારી એકમાત્ર સાસુ માટે ભોજન પણ બનાવી નથી શકતી તો શું તું દિવસમાં બે વાર તેમને ખવડાવી શકે છે તો શું તું મને સંભળાવવા અહીં આવી છે તારી બિચારી સાસુ ઘરનું બધું કામ કરે છે છતાં તું તેને દરેક વસ્તુ માટે તડપાવે છે અને અહીં આવીને મને જ્ઞાન આપે છે અને હવે બો બોલાવ પોલીસને તું અને તું ફોન કરે છે કે હું કરું આ બધું જોઈને મીનાક્ષી સાવ ચૂપ થઈ ગઈ અને તેને પોતાની ભૂલનો અહેસાસ થઈ ગયો હતો મહેશે કહ્યું હું મારા માતા પિતાને અહીં ક્યારેય નહીં છોડું અને હું તેમને મારી સાથે લઈ જઈશ પણ શું તું તારી સાસુને તારી સાથે પાછા પાછા ઘરે લઈ જઈશ બોલ હવે કેમ બોલતી નથી બંધ થઈ ગઈ અને હવે ક્યારેય મને ફરી લેક્ચર ન આપતી સમજીને આટલું કહીને મહેશ તેના માતા પિતાને ઘરે લઈ જવા લાગ્યો એટલામાં પાછળથી મીનાક્ષીનો અવાજ આવ્યો હા હું મારી સાસુને મારી સાથે ઘરે લઈ જઈશ અને આજ પછી હું ક્યારેય એમને આવી જગ્યાએ મૂકવાનું વિચારીશ પણ નહીં મીનાક્ષીએ બેગ ઉપાડી અને કવિતાજીને કહ્યું માજી મેં ઘણી બધી મૂર્ખતાઓ કરી છે જેના માટે મને માફ કરી દો આજે મને સમજાયું છે કે તે મારા માતા પિતાને કેવું લાગ્યું હશે જ્યારે તેમના પોતાના બાળકો તેમને અનાથની જેમ અહીં મૂકી જાય છે આટલું કહીને મીનાક્ષીની આંખોમાં આંસુ વહેવા લાગ્યા તેણે રડતા રડતા કહ્યું કદાચ આ મારા કર્મોનું પરિણામ છે કે મારા માતા પિતાને મારા ભાઈ ભાવીએ અહીં છોડી દીધા છે ત્યારે મહેશે કહ્યું જ્યારે તું તારી સાસુને અહીંથી લઈ જવા તૈયાર છે તો તે ખૂબ જ સારું છે પણ હું મારા માતા પિતાને અહીંથી નહીં લઈ જાઉં એટલે મીનાક્ષીએ તેની સાસુમાં સાસુમાં સાસુ સાથે ગુસ્સાથી મહેશ સામે જોયું તો મહેશે કહ્યું કે તેઓ ક્યારેય અહીં રહેવા આવ્યા જ નથી મીનાક્ષી હેરાનીથી મહેશ સામે પ્રશ્નાર્થ નજરે જોવા લાગી પછી મહેશે રહસ્ય ખોલ્યું અને કહ્યું અરે મૂર્ખ આજે સવારે જ અમે મમ્મી પપ્પાને અહીં લેવા આવ્યા હતા અને પછી બધા જોર જોરથી હસવા લાગ્યા વિપુલ મહેશ અને તેની પત્ની મીનાક્ષીના માતા પિતા બધા જ જોર જોરથી હસવા લાગ્યા મીનાક્ષી વધુ જોરથી રડવા લાગી પછી બધાએ તેને શાંત કરી અને સમજાવ્યું કે આ બધું તેની ભૂલનો અહેસાસ કરાવવામાં ડ્રામા કર્યો હતો અને પછી મીનાક્ષી તેના સાસુને અને મહેશને તેના માતા પિતાને સાથે લઈને તેના ઘરે પાછા ફર્યા ત્યારે બધા આ ઘટનાથી ખૂબ જ ખુશ હતા અને અંતે બધું બરાબર થઈ ગયું હતું મીનાક્ષી પણ હવે સમજદાર થઈ ગઈ હતી અને હવે તેની સાસુને તેની માતા માનવા લાગી હતી જેમ તેની ભાભી તેની સાસુને તેની માતા માનતી હતી તેમ એને તો તેની ભાભીએ મીનાક્ષીને કહ્યું હતું કે લગ્ન પછી કંઈ બદલાતું નથી માત્ર માતાનો ચહેરો બદલાઈ જાય છે પરંતુ તેના પ્રત્યેનો આપણો પ્રેમ ક્યારેય બદલવો ન જોઈએ જો દરેક છોકરી તેની સાસુને પોતાની માની લે તો પછી કોઈના માતા પિતા વૃદ્ધાશ્રમમાં જશે નહીં અને આટલા બધા વૃદ્ધાશ્રમની પણ જરૂર નહીં પડે મીનાક્ષી આ વાત સારી રીતે સમજી ચૂકી હતી તો મિત્રો આ હતી આજની કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો અને પસંદ આવી હોય તો તમારા અન્ય મિત્રોને સાથે શેર પણ કરજો સાથે સાથે વિડીયોને લાઇક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફરી મળીશું નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ